રાખી હોય તેને તે ખાલી જવા દીધો એવી વાત કદી જાણવામાં આવી નથી ઓ કુમારીઓની કુમારી હું તે તને યાદ કરું છું અને તેથી ભરોસા તથા વિશ્વાસથી હું તારી પાસે નાસી આવી છું હું પાપી તારી પાસે નિશાસો નાખતા ઊભી રહી છું અને શબ્દનીમાં મારી અરજનો અંગીકાર કરીને મહેરબાનીથી મારો સાંભળ આમે પોતાની માંગણી રજૂ કરવી

અને અમારા મોત ની વખતે સૌથી પવિત્ર કુમારી હું તને પવિત્ર આત્મા ની કન્યા તરીકે અમારા આખા હૃદયથી થી સ્વર્ગમાં ના સઘળા દેદુ અને પવિત્ર કરતા વધારે માન આપો છો અને હું તને મારું હૃદય અને તેનો સઘળો પ્રેમ અર્પણ કરું છું એવું માગતા કે તું સદા ધન્ય તરીકે પાસેથી અમારા તારણની માટે જરૂરની સઘળી કૃપાઓ મેળવે પ્રણામ મારિયા કૃપાથી પૂર્ણ પ્રભુતારી તારી સાથે છે ભાગ્યવંત સ્ત્રીઓમાં અને ભાગ્યવંત પરાવદનનું ફળ કે કરવી અર્પણની પ્રાર્થના ઓ પવિત્ર કુમારી માર્યા પરમેશ્વરની માં તારા સેવકોની સંખ્યામાં ગણાવવા હું યોગ્ય નથી પણ તારી મોટી દયા પર ભરોસો રાખીને હું આજના દિવસે મારા રક્ષક દેવ તથા પરમેશ્વરના સર્વ પસંદ કરેલા ને આગળ તને મારી રક્ષકમાં પસંદ કરું છું હવેથી વિશ્વાસો તથા અધીન થઈને તારી સુભક્તિ કરવાની ઈચ્છા રાખું છું ને બીજાઓથી પણ તને

હું કદી નાપસંદ ન નથી તથા પવિત્ર મરણ પામે સર્વકાળ જીવનમાં આવી ગમ છું પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમે